ની આ કડકડતી ઠંડીની અંદર પણ તમારા શરીરની અંદર ગરમી ઉત્પન્ન થઈ શકે, આપણા શરીરમાં ગરમી ઉત્પન્ન થઈ શકે છે. એક એવી મુદ્રા કે જે કરવાથી આપણા શરીરની અંદર ગરમીનો પ્રકોપ છે અથવા તો ગરમી છે એ વધી શકે છે. તો જ્યારે પણ તમને એવું લાગે કે ઠંડી ખૂબ વધારે છે, તમને એનાથી રાહત મેળવવા માટે ઘણા બધા પ્રયાસો કરવા પડી રહ્યા છે, કફ થઈ રહ્યો છે, કફના કારણે નાની મોટી બીમારીઓ, રાત્રે ઊંઘ ન આવવી, નાક બંધ થવા જેવી તકલીફ તમને થઈ રહી છે, તો આ જે એક ક્રિયા છે, જે મુદ્રા છે, એ તમારા શરીર માટે વરદાન સ્વરૂપ સાબિત થશે. કફના તમામ રોગો માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે અને ખાસ કરીને શિયાળામાં જ કરવામાં આવે છે. ઉનાળામાં કરવું હોય તો એક મુદ્રા કરતા પહેલા તમારે એ ધ્યાન રાખવાનું છે કે એકાદ બે ગ્લાસ પાણી પી લેવું, એ પછી જમી લો. જમ્યાના ત્રણ કલાક પછી અથવા તો ભૂખ્યા પેટે કલાક દોઢ કલાક પહેલા જમવા બેસો, એના એ રીતના હોય છે. પણ શિયાળામાં તમે જમ્યાના ત્રણ કલાક પછી કે જમતા પહેલા આરામથી ગમે ત્યારે કરી શકો, ઘરમાં કે બહાર કે ક્યાંય પણ. એ મુદ્રા એટલે એક આંગળી છે કે જેને તમારે અંગૂઠા વડે દબાવવાની છે. એ દબાવતા ધીરે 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 એટલે દસ મિનિટ પંદર મિનિટ તમારે કન્ટિન્યુ રાખવાની છે. પંદરેક મિનિટ તમે રાખશો એટલે સોએ સો ટકા તમારા શરીરની અંદર ગરમી ઉત્પન્ન થશે અને એ ગરમીના કારણે તમને જે ઠંડી લાગતી હશે એ ઠંડી લગભગ લગભગ ઓછી થઈ જશે. તો આ મુદ્રા એટલે સૂર્ય મુદ્રા કે જે કઈ રીતના કરવાની છે, આપણા હાથની અનામિકા આંગળી એટલે આ આંગળી જે સૌથી નાની આંગળીની બાજુની આંગળી જે છે અનામિકા આંગળી, એ અનામિકા આંગળીને તમારે આ રીતના વાળવાની છે અને એના ઉપર અંગૂઠો આ રીતના રાખી દેવાનો છે. અનામિકા આંગળીને આ રીતના બંને હાથે તમે આ મુદ્રા કરી શકો, કોઈ પણ હાથે, જમણા અને ડાબા, અને બંને હાથે જ કરવાની છે, કોઈ એક હાથે કોઈ મુદ્રા કરવાની નથી, બરાબર છે? તો બંને હાથે તમારે મુદ્રા કરવાની છે. આપણા હાથની અનામિકા આંગળી, રિંગ ફિંગર, જેને આ રીતના વાળવાની છે, વાળીને એના ઉપર અંગૂઠો આ રીતના નોર્મલ પ્રેસ રાખવાનો છે, એકદમ ભારથી દબાવી નથી રાખવાનો, નહીતર દુખી દુખવા માંડશે. નોર્મલ આ રીતના પ્રેસ રાખવાની છે, દબાવી રાખવાની છે. દસ મિનિટ, પંદર મિનિટ, વીસ મિનિટ સુધી, મેક્સિમમ તમે વીસ મિનિટ સુધી વધુમાં વધુ કરી શકો, એ પછી નહીં કરવાની. એટલે દિવસમાં બે ત્રણ વખત તમે આ રીતના પંદર પંદર મિનિટ ત્રણ વખત એટલે પિસ્તાલીસ મિનિટ સુધી મેક્સિમમ એક દિવસમાં કરી શકો. આ મુદ્રા કરવાથી વજનમાં પણ ધીરે ધીરે ઘટાડો થાય. જેમનો વજન ખૂબ વધારે હોય, ચરબી વધારે હોય, એમની ચરબીમાં ઘટાડો થાય, એટલે ઓટોમેટિક તમને આ ફાયદો આપશે. જે લોકોને વજન ખૂબ વધારે છે, જે લોકોને ખૂબ વધારે ઠંડી વાગતી હોય કે કફ વધારે થઈ જતો હોય, કફના પ્રકોપના કારણે શરીરમાં જમવાનું ઓછું ભાવતું હોય, વજન વધી રહ્યો હોય, કફના કારણે જ વજન વધતો હોય છે, કારણ કે જમવાનું છે આપણને ઓછું ચાલતું હોય અથવા તો ઓછું ચાલતું હોય એનો મતલબ છે કે પાચન ક્રિયા નબળી હોય, તમે જેટલું પણ જમો એ એનું પાચન ન થાય, એટલે એ એ સંદર્ભથી હું તમને કહું છું કે ઓછું ચાલતું હોય એટલે અથવા તો પચતું ન હોય તો એમાં પણ ખૂબ મોટી રાહત મળે છે. માઇગ્રેનના કારણે માથાનો દુખાવો હોય તો તાત્કાલિક તમને આનું પરિણામ મળવા માંડશે. નાક બંધ હોય ને તમે આ મુદ્રા કરો તો ધીરે ધીરે તમારું નાક પણ ઓપન થશે, નાક એટલે ખુલશે. જે કફના કારણે નાક બંધ થઈ જતું હોય, રાત્રે ઊંઘ ન આવતી હોય, તો આનાથી નાક પણ ખુલે છે અને ઘણો બધો ફાયદો આપણા શરીરને થાય છે. તો શિયાળામાં શરીરમાં ગરમી ઉત્પન્ન કરવા માટે સૂર્ય મુદ્રા છે એ ઉત્તમમાં ઉત્તમ મુદ્રા છે. આ માહિતી ખૂબ સારી છે. વિડીયોને એક વખત લાઈક કરી દો, શેર કરી દો અને ચેનલ ઉપર નવા હો તો આ પ્રકારના વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર, જય હિન્દ. વીડિયો લાઈક જરૂર.